તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં શરૂઆત થઈ છે ચક્કીઓથી. બહુ બધી ચક્કીઓ આજના દિવસે રવિવારની રજા માણવા માટે આવી ગઈ છે. ઝાડવામાં અલગ અલગ જગ્યાએ સવાર સવારમાં મધુર અવાજ સંભળાઈ રહ્યો છે. ઘડીક વાર એમને બેઠા બેઠા સાંભળો ને તોય મજા આવે. હા, બધી ઉપર ઉપરથી સિંગ ઉતારી લીધી થોડી થોડી, ડોનેશન કરવા માટે, કોઈ કોઈને આપવા માટે. હવે કીધું તો ખરા તમને. હા, લે વેદુ બેટા ઉઠી ગઈ તો તાર ફઈ કેમ ન ઉઠી? ફઈ ફુદેડી, એને કેદી ઉઠવાનું છે? ચીટીઓ ભરતું હોય ને, ચીટીઓ ભર્યા હોય એને ગમે એમ કરીને ઉઠાડે, બહુ હુવા ન દેવાય. હાલ ઉઠાડી આવી, હાલ હરી કરી એની, હાલ હાલ ને. તો તારે શું કરવું છે અત્યારે? જો સાયકલ લઈને મંડી પડીશ. શું જોરથી બોલ, શું કેવું તારે? હે બોલ બોલ, કઈ નથી કેવું. આજનો શું પ્લાન છે? આજે વેદુને મસ્ત કંઈક કરવાનું છે. શું કરવાનું છે સ્કૂલે? સ્કૂલે શું ટ્યુશનમાં ગીતાબેન શું કરાવવાના છે? કે તો ખરા, બધાને ખબર પડે. ફૂલની હોળી રમાડવાના છે કા? વેદુએ તો ગુલાબના ફૂલ કેટલાય ભેગા કર્યા છે અને ટ્યુશનમાં જશે, 2 કલાક ટ્યુશન ને ટ્યુશન પછી હોળી રમવાની છે ફૂલથી. એટલે વિધિ ફિયા નવરી હશે તો આવશે વિડીયો ઉતારવા, તો એનો વિડીયો ઉતારશે. એવું કરવું છે ને? હે વેદુએ તો ફૂલ ભેગા કર્યા, પણ ઉડાડશે તો આરામ, એટલા બધા ઉડાડશે નહીં કઈ. જોતી રહે આજુબાજુમાં, આજુબાજુમાં જોતી રહે. એ ઉડાડવાનું તો પછી, એ જોવામાં જ વ્યસ્ત રહે, ઉડાડે કઈ. સાયકલ જો ને ત્રાહી ત્રાહી કરે છે. તો આજનું પ્લાનિંગ છે, કદાચ ખોડલધામ બાજુ જાય તો બતાવશું તમને, જાશું તો. તો બસ આવું છે. એટલે કદાચ જો જાજુ કન્ટેન્ટ થશે તો બે વ્લોગ આવશે, નહીં તો એક જ આવશે. તો આવું છે અત્યારે સવાર સવારમાં, અત્યારે ઉઠીને ટાઈમ પાસ કરીએ છીએ.
હમણાં વાવાઝોડું ઉઠશે એટલે થોડુંક વધારે એન્ટરટેનમેન્ટ મળશે, એની હારે બાંધશું એટલે થોડુંક કંઈક હરી કરશું. આ એની તરફમાં હોય, એ આપણી બાજુ ન હોય. કાં વેદુ? તું તાર ફઈ બાજુ હોય ને, તાર ફઈ ફુદેડી બાજુ. હાલે ને હરી કરી, હાલે ઉઠાડી, કયું નહીં હુઈ ગઈ છે, ઉઠાડવા જાય.
હું નહીં આવું, તમે જાઓ.
એટલે એમ થોડુંક હાલે, તારા વગર કેમ ઉઠાડવી? તું હાલ તો મજા આવે. જો હાલ ને આપણે ઉઠાડી આવીએ એને.
ના.
નથી ઉઠાડવી તો હુવા દેવી છે.
હા.
હાલો ઘડી હુઈ લેવા દઈ, ઉઠશે એટલે હરી કરશું.
જુઓ.
એ ખબર છે બટા, ધૂંધળું વાતાવરણ છે, તડકો ક્યાંય દેખાતો નથી. આજે ઝાકળ આવી ગયો છે એટલે બધું ધૂંધળું ધૂંધળું છે.
પપ્પા પછી વાદ ન રહેતા તો વાદળાઈ થઈ ગયો.
એમ તો વાદળા થાય તો શું કરશું? જાહું. ગયા વર્ષે હોળી ઉપર વરસાદ આવ્યો હતો, પાછો આજ હોળી છે ને વાદળા થયા છે.
અલી લાઈટ વહી ગઈ હતી તઈ ને.
હા, હોળીમાં હરખાએ વરસાદ આવ્યો હતો.
આપણે ખૂણે સુધી ગયા, લાઈટ આવી તો ખૂણે સુધી ગયા તો પાછી વહી ગઈ, પાછા આવ્યા.
હા, હવે આ વર્ષે આવે છે કે નહીં જોઈ હવે. જોકે નથી જોતો, પણ આ ઝાકળ તો આવી જ ગયો, વરસાદ તો ન આવ્યો. અને વરસાદ અત્યારે જોતોય નથી.
સારું, ઝાકળ તો આવી ગયું.
હે, આ વખતે એવું ન થાય તો સારું ને.
હા,
હા, એ તો કઉ છું, આ વખતે ન આવે તો સારું.
કેટલા હળિયા કાઢવા.
તો અહીં વેદુન પાછી હોળી પ્રગટાવવાની હોય, બધું ધ્યાન રાખવાનું હોય, એટલે બધું ટેન્શન હોય ને માથે. કા વેદુ, તાર કેટલી જવાબદારી હોય માથે, કામ કેટલું હોય ઇમ્પોર્ટન્ટ.
આ ચંપલું છે હો, વજન વાળું, મારીશ ને તો લાગશે.
હા, તો એમ તારું ક્યાં હે? તાર ફઈ ફુદેડીનું હે ને, તો ઈ પહેરીને હું બેઠી છો?
મારે ઈ પહેરવા છે.
અત્યારે તો દ્વારકા અને મથુરા અને ત્યાં બધે ફૂલ ટ્રાફિક હશે, એટલો બધો ટ્રાફિક હશે અને હોળીની રમઝટ આજના દિવસે ત્યાં બધે બોલતી હશે. જોકે અઠવાડિયાથી ચાલુ થઈ જાય બીજે બધી જગ્યાએ. દ્વારકામાં તો આજે બધા સંઘ જે પગપાળા જતા હોય કેટલાય બધા, એ બધા આજે પહોંચે, ઘણા 2-3 દિવસ પહેલાના પહોંચતા હોય, એટલે ન્યાય એટલો ટ્રાફિક ને ન્યા માહોલ બહુ જોરદાર હશે. અને આ તમે જો જોઈ શકો ધુમ્મસ, તડકાનું નામ નિશાન દેખાતું નથી. અત્યારે 8 વાગી ચૂક્યા છે, એટલે આવું છે અત્યારે. આ થોડુંક માંદલું માંદલું વાતાવરણ લાગે, બહુ મજા ન આવે. એક તો આમેય શરદી જેવું વાતાવરણ છે, શરદી તો મને થઈ છે, ઘરમાં ઘણા બધાને થઈ છે, એટલે બધું બોદું હોય ને એમાં વાતાવરણ બોદું હોય એટલે બધું બોદું. જો પીપળાના ઝાડના પાંદડા નીકળી ગયા છે, અત્યારે ઋતુ એવી છે ને એટલે પાંદડા ખરી ગયા હોય, મોટા ભાગના ઝાડમાં ખરે, એક લીમડાને બહુ ન તકલીફ પડે. આવું છે. ઉપરથી થોડોક નજારો તમને બતાવી દીધો. ને કાલના વિડીયોમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો કે ઓડિયો ક્વોલિટીમાં વચ્ચે થોડોક પાર્ટ આવે ત્યાં થોડુંક એડિટિંગમાં પ્રોબ્લેમ હોવાને કારણે કે XYZ પ્રોબ્લેમને કારણે થોડોક એ વોઇસ છે એ બહુ ઘોઘરો ને ખરાબ આવતો હતો. તો આજે થોડું ધ્યાન રાખશું. તો અને વિડીયો આજનું કન્ટેન્ટ બહુ સારું લાંબુ આવશે, એન્ટરટેનમેન્ટ પૂરું થાય એવી ટ્રાય કરશું. થોડોક લાંબો કદાચ બને ને કાં પછી બે વિડીયો આવશે, તો જોતા રહેજો.
અમે બી એન્જોય કરશું ને તમને એન્જોય કરાવતા રહેશું. તો બસ આ જ છે અત્યારે તો. હવે નવા ધોવાનું કામકાજ કરી લઈએ, એ તો કરવું જ પડે. ત્યાં વાવાઝોડું ઉઠી જાય તો એની હારે થોડીક બાંધવાનું ને એ બધું કામ પછી કરશું. કૃષ્ણ અને અર્જુનની એક મસ્ત કથા છે. કૃષ્ણ અને અર્જુનની બહુ એક સરસ કથા તમારી સાથે શેર કરી દઉં. તો દ્વારકામાં એકવાર અર્જુન છે એ કૃષ્ણને મળવા માટે આવે છે, એને ઇન્ફોર્મ કર્યા વગર. એટલે થાય છે એવું કે ત્યાં એક વ્યક્તિ છે એ કૃષ્ણને બહુ એવું કહેતો હોય કે કેવી નગરી છે કે મારા સાત સાત આઠ આઠ સંતાન થયા અને નવમું હમણાં થવાનું છે, બધાય સંતાન આ નગરીમાં મૃત્યુ જ પામી જાય છે. એટલે એવું અપશબ્દ ન કહેવાનું કહેતા હોય. એટલે અર્જુનને થયું કે આવું તો કેવું. એટલે અર્જુન તરત ગયો, એ વ્યક્તિને મળ્યો અને એને કીધું શું થયું? તો કે આવી રીતે મારા 8 સંતાન અહીંયા જન્મમાં પણ આઠે આઠ મૃત્યુ પામી ગયા. એટલે અર્જુને કીધું કે કાંઈ વાંધો નહીં, કે નવમું સંતાન કે હમણાં જન્મવાનું છે, એ કે હું તમારી રક્ષા કરીશ, કે હું ધ્યાન રાખીશ. એટલે અર્જુન તો ખડે પગે ચોકી માટે ત્યાં તૈયાર થઈ ગયો ને એ જ્યાં ભાઈ રહેતો હતો અને જ્યાં એના પુત્રનો જન્મ થવાનો હતો ત્યાં ઘરની ઉપર એક બાણ મારીને કવચ તૈયાર કરી દીધું કે કોઈ આવી ન શકે, જઈ ન શકે, એવી રીતનું તૈયાર કર્યું. છતાંય એનો પુત્ર છે એ મૃત્યુ પામ્યો. આવું થયું એટલે અર્જુને તો પ્રતિજ્ઞા કરી હતી પેલા કે જો તારો નવમો પુત્ર મૃત્યુ પામશે ને તો કે હું છે ને જીવતા અગ્નિમાં સળગી જઈશ. આવી પ્રતિજ્ઞા લીધી હતી. એટલે તરત એ ચિતા ખડકવા માંડ્યા અને ત્યાં કૃષ્ણને કોકે કીધું કે આવી રીતે તમારો મિત્ર આવ્યો છે ને આવું આવું બની ગયું. એટલે કૃષ્ણ આવ્યા, એને કીધું કે આવું ન કરાય, કે હાલ કે આપણે જાય કે. એટલે ભૂમા પુરુષના લોકમાં ગયા કૃષ્ણ અને અર્જુન બે, અને ન્યા ઓલા ભાઈના 9 પુત્ર હતા. એ કે કેમ તમે આવું કરો છો, લાવો પાછા. એટલે કૃષ્ણએ કીધું, એટલે એ નવે નવ પુત્રને જીવંત કર્યા. અને પછી ઓલા ભૂમા પુરુષે કીધું એ કે મારે તમારા દર્શન કરવા હતા ને એટલા માટે હું આ વ્યક્તિના પુત્રને લઈ જતો હતો. તો આવી કંઈક કથા હતી. 8 વાગે ઉઠે, 8:15 તોય એને બાપુ વળી એમ કે કટાણમાં ઉઠી ગઈ, પણ કાંઈ 8 વાગે કઈ અટાણ કહેવાય?
એમ જ હોય.
અમારા છોકરા 7:30ના ઉઠી જાય છે. 8 લગી
તાર છોકરાને ટ્યુશનમાં જવાના, એમ તો હું 6:30 વાગ્યાનું ઉઠી જાઉં.
આ ફાકા મારમાં કોઈ દી જોઈ તો નહીં તને 6:30માં ઉઠેલી.
તો હાલ કોક દીક રાજકોટ.
હા, અમે જોયા વગર કેમ માની તું ઉઠતી હશો?
આવા ટાણું બસમાં બેસી ગઈ હોય.
આવી રીતે ઓલા બસ વાળા ઊભા રહેતા હશે તારે હાટું કે ભાઈ આ આવે તો હવે જાય.
હા.
હવે તારી એક હાટુથી કેટલાય બિચારા લબડી રહેતા હોય છે બીજા સ્ટુડન્ટ કે આ એક વાવાઝોડું આવશે તો આપણું ટાઈમે પહોંચશું.
ઓહો, એક સેકન્ડ દાદા બસ ઊભી રાખે, ચાલુ બસે ચડી જવાનું હોય.
હા હા, તૈયા જ સીધા હાલો ને, નકર તમારે જેવા કોણ સીધા હાલે.
લીંબુ પી હે જો તો ફંદા તો જો કરે. મૂળ આયુર્વેદ આચાર્ય જાત જાતના ફંદા કરે.
હા.
એના શું ફાયદો થાય?
કાંઈ નહીં, બોડી મજા આવે.
ફાયદો શાકભાજી વેચવા વાળાને થાય. મહિને 2 કિલો લીંબુ બીજે માણસો ખરીદે વધારે.
હવ એવું જ નહીં.
ઘણા નો કહેતા હોય કે ભાઈ રોજનું સફરજન ખાવું જોઈએ, એના શું ફાયદો થાય? ફ્રૂટ વાળાને ફાયદો થાય.
ના ના, એનાથી ફાયદો થાય.
તો
આ ડોક્ટર બી હોય ને, એક રાતમાં કોર્સ બિચારા ભેગો કર્યો હોય,
હા, હું એક રાતમાં
કોર્સ ભેગો કર્યો હોય બધો એમ ભણવાનો.
શેનો ફોર્સ? હા,
એમ કદાચ એક સફરજન ખાઈ લેવું સારું, એવા ડોક્ટર પાસે જવું કરતા.
એમ નહીં તો આ માણસો મૂર્ખા ને આ બધા ડોક્ટરની પાસે ઓલી ફી દેવી, માંદા પડે ને તો સફરજન ખાઈ લેતા હોય તો મટાડ લેતા હોય તો દરદ દાંત દુખે તો એમાં કઈ સફરજન ખાઈ કઈ ફેર ન પડે, ઉલટાનું વધે.
એ હારું.
અમારે તો સફરજન ખાઈ તો સારું અમુકનું, અમે તો એમ કઈ દુખતા હોય તો, હલતા હોય તો. તો પૂનમના દિવસે હરિભક્તોનો ઘસારો આપ જોઈ શકો છો આજના દિવસે અક્ષર મંદિરે. તો કંઈક આવું છે અત્યારે અક્ષર મંદિરનું પરિસરમાં લોકોનો, હરિભક્તોનો મેળાવડો. રજા પાછી છે રવિ સોમની, એટલે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા હોય દર્શન કરવા. એ હીરા, હીરા હામું જોતો
બિચારા ને લઈ આવો વિડીયો લેમાં તું
એના સેટા.
ઊભી રે, મારો રૂમાલથી લીધો.
આજ રૂમાલથી લઈને.
ચલો બપોરના ટાઈમે આલુ પરોઠા બનાવવા માટે હરખા બનાવજે ખાવા જેવા હો.
એક તો મને ત્યાં આવે કોઠરીમાં બેહાર દીધી બનાવવા અહીંયા.
તે તું કોઠરીમાં થોડીક તઈપ તો કંઈક આમ હરખું તને લાગે ને.
હું તો એક તો
કે બપોર વચ્ચે રાખતા
આ માર ઘરવાળી
નવા નવા કપડા પહેરીને આલુ પરોઠા બનાવવા માંડી, બોલો.
એમ નહીં, માર ઘરવાળી જો રોજ આવી રીત બનાવે, કોઈ દી કહેતી નથી આવી કોઠડીમાં, રોજ ગરમીમાં જ બેઠી બેઠી બનાવતી હોય.
મારે ક્યાં જવું?
એમ નહીં, એસી બેસી ફિટ કરાવી દેવાય અહીંયા કઈ.
પણ થોડુંક શીખે કે અહીંયા થોડું એસી હોય તો આ તો આવે જ ને લે,
એમ નહીં, અહીંયા નો કરાવે ક્યાં લેવા હું તાવે રાખે તુંય સારું.
ત્યાં છે જ લે. શરદી થયો હોય ને એસી કેમ કરવા?
ચાલુ ચાલુ કરવાની વાત છે, હોય તો બધે.
આજ જો હું વેદન મૂકીને આવતી હતી ને એ મોબાઈલ બંધ કરી ગયો.
અવાજ જ નથી આવતો. તારો અવાજ આવે.
મારે એમનો મોબાઈલમાં અવાજ આવે. જોર જોરથી મારે હો બધે. આય બસ, તમે તમે રમો, છોકરી છોકરી રમે. હાલો.
એ તાર ઘરે લઈ જવાના?
તો ઉડાડો. પણ એમ કઈ કોઈના ગુસ્સો કરે ને કોઈને મારવાનો નથી. આને લઈ જાઓ, આને વચ્ચે લઈ જાઓ.